આ ધક્કો મારી મારીને થાકી ગયો, ચો લગન ધક્કો મારા હે, મારી પોત નહીં હવે.
અલ્યા આજે તું ધક્કો જ માર્યો નહીં અને કિસી કે થાકી જો હું. આ બાઈક તમારા દખલ લાયા છું હું.
સારું તો કરો.
ચાલુ ચમ કરીને કર્યું એ જ ખબર નથી. ઓય તારા મોમાન ચો આવડે છે? અમે તારા તને આવડે છે તે તારે જ લેવું પડે. પણ આ માટીમાં ચોક પડું તો
અને ગોમમાં વધાવો કતી અને ગોમમાં વધાવો.
ગોમમાં નહીં વધારવાનું. ગોમમાં લોક આપણે બતાવવાનું નહીં કોઈને. હેડ તું આમ આવી ગયું છે આપણે. ધક્કો માર, ફટોફટ ધક્કો મારજે હો.
હાર મારું હું થાકી ગયો.
એ તો તને હું શું કહેતો, આપણા તને બર્થડે, તારો બર્થડે ઉજવવાનો નહીં.
એ તો અઠવાડિયા પેલા તું જોયું હ.
ગમમાં ચો કોઈને ખબર છે કે અઠવાડિયું થયું? એ તો વીસ રૂપિયાની ચોકલેટો લઈ આલું છું ને તને, તે બધા વેચી દેવાની છે. અને જે પૈસા નીકળ્યા એ આપણા બધા દસ દસ રૂપિયા લી ને તાન પછી મારે ધક્કો માર.
હવ પેડા આવી જઈ નહીં.
આમાં આવી ગયું છે, આપણું ઘર આવી ગયું છે. આ બાઈક લાવ્યો છું ભોણા દખ, પણ આ ભોણો ધક્કો મારતો નહીં ને.
હા, પછી બાઈક ને ધક્કો મરાવડાવું.
આમાં તારે ચલાવવાનું છે, મને ચો આવડે છે? તું ધક્કો કશો મારતો નહીં, હું થાકી ગયો. એ ગિલ્યો ગિલ્યાની તને ખબર છે?
શું કરે છે?
આમાં એ છે ને, આ જો બાઈક તો ભારી જહે ને આપણું તો અડધો બારી જહે પાછો. કા મોટા ભાઈને આવડતું નહીં, ચોથી લાયા છે બાઈક. પણ એ તો મારે શીખવાનું છે બાઈક, એને ખબર નહીં હજી. લે હેડ, ધક્કો માર હેડ. એ બધી વાતો નહીં કરવાની, આપણે ફટોફટ ઘેર પહોંચવાનું છે.
મારું
ઘેર તો તારા મમ્મી પાછો વાત જોઈ રહ્યો છે.
હેડ કે હેડ આમ ફૂડો વાળા વગરમાં
અરે આ દાડો જોવું કેટલા ઉઠ્યો હે.
આ દેખાતો નહીં દાડો તને?
ઘેરો ઘેરો લાગે હે.
જે રોજ હોય કદાને
મને લાગે વરસાદ થયો હો.
વરસાદ થવો તો પણ આ પાડા બધો નહીં,
પાડો પેલા ઘોડા કાકા વાળામાં પડાઈ જઈએ,
ઈ નહીં પડાવવાનો તો કેટલું બધું આખું ખરાબ હોય ને.
પણ તો વધારે છે, મોટું મોટું છે કન.
આમ રાહ તો ટૂંકી આની છે કે બોધવા જેવી પાછો
કાલનો કે કે કરો કે રાહ લાવો રાહ, તમે ઘેરથી આ રાહ લાવે ને હે હું કરવાનું કયો?
ના તો પછી રાહ ગમમાં લઈએ કે પચાસ રૂપિયાનું
તમે તો જાઓ હું ભોળાવું માણે દાદા કરવાનું
જોખમ તો નહીં જાય, તારા જવું પડે
કર્યું જખમ તો એક કોમ છોડ લાગો છો હો. બધું કોમ માણે કરવાનું,
કે દૂધ નહીં ખાતા તમે
દૂધ ખાઈ એટલે બધો કોમ ના કરાવવાનો હોય. સારું એમ કરો, વા સીધું વાળી દો એટલે હું લઈ આવું હો, રાહ લઈ આવું.
કે કરવું પડે તને. એ પોલ્લા તો હું ખેંચી લેવું પછી.
હા રોડો.
એક તો આ બોગડો છો આના જ છે પાછો માથેથી પોલ્લા ભરવાના નહીં, મારા કશું કરવા નહીં આવે તો કશું કરવા નહીં હોય, બેહી રહેવાનું માર તો બસ.
મારા દખેડા છે અહીં ઢોળા બોળા બધું.
કોમ ધંધો કરવો નહીં અને મને રાહ લેવા મોકલવી તગાર લેવા જે કોમ આવે બધું ઘેર લેને જ કહેવાનું. સોના મના વાસીદું વાળી દેજો પાછા, ઈ નહીં બાવળ સકી રહેવાનું. હો અલ્યા વાળી દો કે વાળી દો. અલ્યા મોટો ભાઈ ને હું નવો કોક લઈને. એ મોટા ભાઈ, એ એ એ મોટા ભાઈ,
કોઈને વાત કરવાની નહીં આપણે, હો,
હા હા
કોઈને બોલવાનું નહીં.
હા, બોલાવો કોક બોલાવો.
લે આટલી બધી બૂમો પાડી છે, કોણપુરમાં હડતાલ લાગે છે? હે જો તો ખરા, લે બોલવાનું મેં બંધ કરી દીધું. મને લાગે છે કોક નવું કર્યું એવું લાગે છે. મારો તો રાણ બા બધું લેવાનું જોખમનું કહેતા હું કોક લાયા સી આવા જૂનું ડબલું લાય એવું લાગે છે. જોખમ, એ જોખમ, જોખમ, એ જોખમ,
હું થયું યાર રાગે જેવું થયું?
ઓ વાસીદો વાણે વગર પેલા મોટા ભાઈ કોક નવું કર્યું.
તું રોઢું લાવ કે ના લાવ કે ને પેલા
રોઢું મરવા દો અને હું તમને એવા સમાચાર આલું ને તમારી ઓછો ચકમક થઈ ગઈ.
એવું તે હું સમાચાર તું હાલવાનો એ પાછો.
આપણા પેલા હે ઢાખોડ મોટો ભાઈ ખરા ને, એક વખત જૂનું નવું બાઈક લઈને જોઈશી.
અમે એ હું લાવાય નહીં હેડસેટ નહીં એને ગાલું નહીં હારતું બાઈક થી આવડતું બસ.
એટલે સાચી વાત કહું, અમે રસ્તા ઉપર મળે મને લે હું તો ચાર બૂમો પાડી પણ માણસ કોણ કે પાછું વળીને જોવે. જો તો ખરા લે આ બાઈક લાવી દીધી મો તો જોતા હે નહીં હોમું. ના હોય તો હમણાં સીધું બા સીધું પછું વાળીએ, ડોણ બોણ પસ કરીએ. પેલા જોઈએ લાયા છે હું જોવો પેલા.
હંગાતી કોણ હતો ક્યાં ને
એ યોણો ભણો તો હા ઓય ભણવા લાશીએ.
પેલો કતિકલો હતો એ એ તો પેલું બાઈક લઈને આયા પેલું ગામમાં પડ્યું હતું ને જૂના ગયા પેલું ઠાઠું એ રહ્યો લઈને ના આવ્યો કુવો.
ના હોય તો જોઈએ મુહૂર્ત મુહૂર્ત તો નહીં કરતા ને આપણા બોલા તો હું કીધું
મન તો ક્યાં તો હા મારો છત્રી નો ઓકલો નથી મારા પાછો
મારું બેટું મુआ બે બૂમો પાડી પણ જોયું જ ના મારા હમું.
નહીં વાપરે એવો પાછો.
તો એમ કરીએ જોઈએ તો ખરા કેવું મુહૂર્ત કર વગરામાં લાશ મુહૂર્ત મુહૂર્ત ગમો કરીને તો નહીં લાવે ને પછી
એમાં જોઈએ તો ખબર પડે કે
ખીજાઈએ હેડો આવડતું તો નહીં પાછા લાયા છી.
હેડ ને જો હમણાં બાઈક મેલીને જતો રહે ખબર નહીં હજી
આ રસ્તા હેડો લોબો પડે લોબો પડે છો રોસો વચન હેડો હમા એકદમ શોર્ટકટ.
શોર્ટકટમાં.
તમે વગડામાં લસો ખબર નહીં વચન કૂદો.
આ બાઈક તારા માટે લાયા છે, તું ધક્કો મારતો જ નથી કશું.
એ હું તમારો હો હો લાયો છું પેલા રસ્તા જ જોઈશી. આ જો જો
એ જાય એ જાય પકડ
ધક્કો મારા ભાઈ એટલા મહેના થાકી જાય છે તું, હેના થાકી જાય છે.
બૂમો પડો.
આ ધક્કો જ મારતો નહીં,
આરી બાઈકે
થાક લાગ્યો.
થાક હેના લાગી જાય છે. બાઈક ફેરવતા તો થાક નહીં લાગતો.
માર યાર ધક્કો માર, આ તો હેઠતું જ નથી.
બ્રેક તો મેલો.
તે ના આવડતું હોય તો બધું કલાય.
આમાં મને ચો ખબર છે ઈ બ્રેક વાજી જી છે એવું.
કોનો પરેલા છો?
જો હું નતો કેતો કા ચૌદશિયા દોઢા ને દોઢા રહે.
ચૌદ શક્ય
એ જોખમ જોખમ અમાર ચોથી લાય, તમારે અડવાની જરૂર નહીં.
ચોથી લાયા ચોથી લાયા.
અડવાની જરૂર નહીં. કુનું પરેલા છો એમ કે
અલ્યા ભોણા, જો કે આ લોકો કિસે કણું પડાઈ લાયા છે, ચમા મોટો ભાઈ બાઈક નહીં લાવી એવા.
મને તો કહેતો પેલું ગામમાં પરી તો ખરા જૂના ઘેર એ કાઢી લાયા હી હોય કણ બાધર.
આમાં તું જોખમ જાહેર, તારા ઢોરોનું કામ કર, તારા બાઈક નું તારા કામ પેલું નહીં.
એટલે તે જૂનું લાવે છે કે નવું લાવે છે? પેલા કયો
અલ્યા ગલ્યા, તને હું બોલ્યો નતો તો એ તું પાછો દોઢો ને દોઢો આવ્યો છે.
કુટુંબ ના ખરા ને એટલે પૂછવું પડે.
આ જો ભણા, જો હું તેમાં ગામમાં મુહૂર્ત કરવાનું ના કહેતો તો એ આ લોકો હેતરો મેં હંગાતી હંગાતી આયા છે.
પૂછું તો પડે હતા ને કોને પડે પડે લાયા કે પછી
નહીં લાયા ચોથી ફોન ઉઠેલાયો.
આમાં માર પેડા નહીં વેચવાના, અમારે મુહૂર્ત જ છે બધો.
મને લાગે છે આવા ચોકથી સેકન્ડ પકડી લે છે પોચમનું મુહૂર્ત કરવા.
અને દોડી ના આયા પાછા.
આવડતું તો નહીં લાવી દીધી છે.
અમે એને ગાલું સલાવતા નહીં આવડતી, બાઈક ચોથી આવડતી હા બસ.
એ બધું તમારે બેવન નહીં જોવાનું, એ તો મારો ભોણો મને શીખવાડ દે.
સાચી વાત છે. એ શીખવાની વાત તો બાજુમાં મેલા, પણ કમસે કમ કમસે કમ કુટુંબમાં વાત
આ ફોન સેકન્ડ લઈને નહીં આયા, કોકનું ઉઠેલાય.
તો ફોન તો ચોરી કરી લાયો હું બસ.
તો
અલ્યા ને બધું શકન જ હોય છે, એટલે બધું શકન જ દેખાય છે ને.
ઓને નવું લાવવાની પોચ નહીં એટલે સેકન્ડ કોકનાથી પકડી લાયા છે.
ભોણા
આ નહીં એ, આ તમારા
હા કોકનું કાઢ્યું છે તાને.
એ તું નહીં ને ઈ તો બધું કોમ જ એવું છે.
ભાઈબંધ કોકનો ફોન ઉઠેલાય. પકડો
તું ધક્કો માર હેડ, આ લોકો પહોંચ ઉભરાવાનું આપણે નહીં આવતું.
અરે આવડતું હોય તો હેડ નહીં કહું.
એ અમારે જોવાનું છે, એ અમારે જોવાનું, તમારે નહીં જોવાનું.
ઉભા. અલે આપણને
મેં દે કે લે બાઈક ને તમારે અડવાની જરૂર નહીં.
અડવાની.
અમે જવા દો કો જવા દો. અમે
અમે હેડતું તો નહીં, પાછા કઈ ધક્કા જોતો ખરો, ઢાળે સડતો નહીં.
એ ભોણા ધક્કો માર, ભોણા ધક્કો માર, એ લોકોના વાદે નહીં રહેતું.
અબ તો લઈને આયા હે પાછા. પેલા તો લાયા હે પાછા, પણ આ તો આપણને ખવડાય નહીં પાછા.
પાછળ પાછળ જે મારું ટ્રેક્ટર લાયા હતા તે ગોળનું પેડા ઘેરાઈને જમી જઈ એના જૂનું સેકન્ડ લાયા, એટલે ગોળ તો ખવડાવ પડે કે ના એમ કહું હું.
આપણા પેલું સવાણું ખાઈ ગયા ખબર છે?
હા, તાસપોની પાપડી બાપડી ખાઈ જશે
અને બધો પેલો આવી ગયો પાછો.
અને આ બે પેડો ખવડાવતો આ જોતો બોથો તપસ બોથો
જ્યાં જી ના હોય તો પાછળ પાછળ જે હેડો.
મેલવાના નહીં.
ના હોય તો જમ તેમ કરીને ઘેર તો આવી ગયા હેડ, આપણા ઘર તો આવી ગયું છે. ના હોય તો હું શું કહેતો, આપણા પેલા બે પેડા ઘેર લાયેલા નહીં, એ પેડા લેતાય અને દોણા લેતાય, થોડા ગોળ લેતા, એમ કહીને આપણે વધાઈ દઈએ.
હું કહેતા હા
આપણે ચોય મંદિર જવાની જરૂર નહીં, પેલા ગોમના બધા પેડા જ ખાવા બેહ્યું છે મંદિર.
ના હોય તો જાહેર લીયા હેડ.
એક એક પેડો ખાઈ લઈએ.
હારું તું તું જાતો ખરો.
નવું જૂનું લાયા હે પણ મુહૂર્તમાં કોક તો મળે ને.
તો મને હોય ઊભી રહેવાનું હોય તો જવાનું નહીં પાછું.
આ બાઈક ચોય મેલીને જવાનું નહીં મારે, બાઈક પહોંચી ખાવાનું નહીં મારે, ઓય જ રહેવાનું છે.
હા
જેમ કે અમુક ચૌદશા છે એ બેડી બાઈક બધું જોજો કરી બધું, મારા કોઈને બતાવવાનું નહીં બાઈક ને.
એટલે તમે ચૌદશ કોણ કે? હા હે
અમે જે ચૌદસ્યો હોય ને લાગે એવું હું નોમ નહીં દીધું કોઈનું.
એટલે એવી બૂમોની પાડવાની પાછી. હો
તો પછી તમારું કોમ કરો કે હોય હું કાહે હેડે આવો છો?
આ તો હું તો કેવું લાયા છે તો વેક્સી જોખમ પેડા બેડા ખાતા જ જઈએ.
બસ તમને તો પેડા જ હોભળ્યું છે, બસ આખા ગામમાં એ જ વાત જોઈ રહ્યો છો, પેડોની જ બસ.
પણ તમારે બોલ કોક
તમે નહીં આવતા ખાવા, મેં કોક સાધન લાવીએ એટલે પછી
અમે તો તમે બોલાવો છો એટલે આવીએ છે, અમે તમને બોલાયા નહીં.
અને
પેલું ટ્રેક્ટર લાયા હતા તે ઘેર આવીને જમી જતા તે અમે બોલાયા નતા તો બે જતા થાળીઓ લઈ લઈને.
તે આપણને જમણવાર તું કર્યો તું, જમણવાર કર્યો તો અને બોલાયો તો ત્યાં આવ્યો તો ખાવા.
આમ તો ના પણ કુટુંબ વાળા ખરા ને એટલે એક પેડો ખાતા જઈએ.
એ જોખમ બાઈક
એટલે આવું પડે કરતા ને.
હા
બાઈક ને અડવા નહીં, શેટારો શેટારો ઓમ શેટારો ઓમ શેટારો, બાઈક ને અડતા નહીં, શેટારો.
અરે એક ઓટી તો મારવા દે પણ
અમે લાયા છે જૂનું પાછા શેટા દોડા છે.
એ હો અમાર જૂનું, અમારે ગમે તે પણ અમારા માટે તો આ ઘોડો છે.
અલે પણ એક પેડો તો ખવડાવો, એક પેડો તો ખવડાવો એમ કહું હું.
અમે પેડા પેડા નહીં ખવડાવવાના અમારે.
ભૂનો લેવા જો હક
હવે બોક્સ લઈને આવા બોનો.
બોક્સ લઈને આવો છે ભોણો, અને પાછો જુઠ્ઠું બોલે. હા પાછો આવી રે પાછો
અલ્યા એ તો બે જ પેડા છે અમાર ભોળા બે ઓના જ છે.
બે પેડા છે લે. લે આટલો માણસ કંજૂસ એટલે બે પેડા છે. ભલે આપણે બે હોના છે,
એવું જ લાગે. બે બે નંગ લાવ્યો છે પાછો, બે નંગ.
તમારા દખ નહીં લાયા પેડા, અને આ તો અમારા બાઈક લાયા છે તે ભોણો ધક્કો મારી મારીને થાચી જોઈ ના દખ લાયો છું પેડા, મારે નહીં ખાવાનું.
આપણો બે હોના છે. પણ મોટા ભાઈ બે પેડા લાયા છો તો બીજા બે દાણ લાયો તો હું ગહી જાવત એમ કે હું હે કલું હઈ જાવત.
મારે બાઈક લાયો છું તે તમારે બેવન નહીં ગમતું એ મોત તમે બે હોય નું રહ્યા છો.
અને ના ગમતું હોય તો વગરામાં હું કાં હતા જોખમ બે
તમે તમારું કોમ કરો કે હોય હું કાહે ડાયા છો?
મોટા ભાઈ ખાવા જતા નીકળી જાય જોખમ બે એમ.
અલ્યા તમને બે આટલી શરમ નહીં આવતી, કત્તીએ શરમ નહીં આવતી? આટલું બધું બોલું છું, એક આટલા પેડા દખે બે ઉભા રહ્યા છો ભાઈ.
લગ્યાજી કુટો આવ્યો કે તું પેડા નહીં ભાડે પેડા.
એટલે કુટુંબ ના છે એટલે ખાતા જઈએ એમ, બીજું તો કોઈ નહીં. આપણે
તમે બાઈક કેવી ચલાવતા જોખમ જોવા કરતા ને વાત ને કર્યા કરતા ને.
મોટા ભાઈ ખવડાવવા છે કે પછી વળી જઈએ પાછા.
નહીં ખવડાવવાના મારા પેડા, તમે તો ખાઈ ખાઈને હોમાથો છો, ખોદો છો મારું.
જો એટલે ખાઈ જાય તો એ બે એક પેડો કાચી કેવું કેવું મોટું કરશે મોટું.
અલ્યા આ આ બાઈક લાવ્યો છું.
બાઈક તો તારો નહીં પંચર. અમને હોટ ના પણ જોવા દે કે પંચર કરી નાખ ગાડીની પાસે જો કેવું ચલાવવા પછી ખબર પડે કે
અત્યારે આવડતું ના હોય ને તો આવડતું ના તો ધક્કો મારી મારી ગામમાં ફરજો પાછા.
હારે જો હેડો જો હેડો,
હવ અને તેના દાન જરૂર પડે ને કે લ્યો ને આ તો ખમે નહીં આવે.
હારું જો હેડો. એ તો મારે ભણો છે, મારે કોઈની જરૂર નહીં.
હા તે મારો ધક્કા તાન.
આ જો લ્યા, આ બાઈક લાવ્યો છું, ગમતું નહીં. બસ બાઈક કેટલા પૈસામાં લાયા કે ચોથી લાયા એ તો પૂછતા જ નહીં, બસ પેડોની જ વાત. અરે આ ઓય બેરી બેરી હું લાવ્યો છું, ઓય પેડોના પૈસા વધ્યા નહીં, અને બસ અને પેડા જ ખાવા છે બસ. ભોણા એ આયા કેટલા રહ્યો તે? અલ્યા ભોણા, અલ્યા ઓને તો પછી મારે પેલા બેવાને મારે સંભળાવતો તો પેલા જોખમ્યા ને ગેલ્યા ને કે પેડા બે પેડા લાયા છીએ. તને ચો ખબર છે હું પેડા જ નહીં લાવ્યો, તને ચોથી પેડા મળે?
આ બાઈક કેટલા લાયા? હા, કેટલા લાયા બાઈક?
હે
કેટલા લાયા?
મિલકત શાલામ તને હું શું કેવું, આ પેલો દુકાને હું નોકરી નહીં કરતો, એ પગાર જ નતો હાલતો, તેનું બાઈક ઉઠે લાવ્યો છું. આ એવું છે ભાઈ, આ તો બાઈક ઉઠે લાવ્યો છું, પૈસા તો મોટા ભાઈ પહોંચ્યો છે તને બાઈક લાવે. હેનો મુહૂર્ત મુહૂર્ત કાઢ્યો છે હેડ, એ તો પછી લાઈન તને ખવડાવી દઉં છું. હેડ પેલી ચોકલેટો નહીં લાવવાની તા નહીં યાર.
હા હા હેડો.
આ તો પેલા જોખમ્યા ને પેલા ગેલ્યા બે એમ થાય ને કે બાઈક ચોથી લાયા, પણ ખબર નહીં કે બાઈક તો પેલા શેઠ નું ઉઠાઈ લાયા છે. તો એ બે તો બળી બળીને મરી ગયા હે. પણ તને લે હું પૈસા આલું ને તે તું ગોમમાં જઈ અને લે દેખ લ્યા, ગોમમાં જઈ અને તું પેલો બર્થડે ઉજવી નાખ, ચોકલેટો બોકલેટ લેતાય.
આમ નવું જીવો કોઈ ન્યૂઝ અઠવાડિયા પેલા.
અલ્યા એ બધું તારે નહીં જોવાનું, અને મને બાઈક શીખવા દે. આમાં વીસ રૂપિયાની ચોકલેટમાં તારે જે બસો પાંચસો રૂપિયા આવે, અને ભોણો સમજીને બધા આલુ જ છે, દસ દસ વીસ વીસ રૂપિયા આલુ જ છે. અને પેલા ગેલ્યાના જોખમે પહોંચ પેલો જજે પાછો હો. અને એટલા હું બાઈક શીખી લેવું તને. હું થોડું શીખું તો ખરો, મને લાવ્યો છે તે કોઈ આ ઘોડો ઘેર થોડો પડી રહેવા દેવાનો છે. અમારે શીખવું તો પડે ને, કેમ કે પેલા બેહોન બતાવવું પડે મારે, નકર કે લાયા છે ઘોડો તે ઘેરથી તો કાઢતા જ નથી, એટલે મારે થોડું શીખવું પડે. પણ હારું લાગે છે બીક જો ભૂઈ પડે ને તો પેલા બે જોઈ જાય પાછા બહુ હસી મને. પણ ના શીખ્યા વગર તો તાન પછી ચોથી આવડે, એટલે મારે થોડું શીખવું તો પડે તાને. હા હેડ તો સારું હો, મજા આવે છે. તેવો મારો ભણો કેતો કે મોમા બાઈક ચલાવવાની તો મજા આવી જાય. અરે આ હેડ પણ પડ્યો કોઈ તો હું, અરે હું તો પડ્યો, બાઈક તો ઉભું નહીં થતું, શું કરવાનું મારે ને? આ મારો ભોણો ચો જો, આજ ના જ મારો પગ ભાઈ નાખવાનો છે. ઓહો હો હો, આ તો હારું બહુ કાઠું કોમ છે, મારો પગ ભાઈ નાખ્યો. કોઈ જોઈતો નહીં જુ ને, કોઈ જોઈ જશે તો મારા કંટાળો થશે. ઉભરો ઉભરો ઉભરો, અરે આજના જ બધું ભાઈ ગયું લાગે છે.
હાશ, ઓ બાપા બા, આ બાઈક ચલાવવું તો બહુ કાઠું કોમ સારું ને. કોઈ ભારી ના જીવ હોય તો સારું છે, નક્કી જો મોટો ભાઈ કેવા પડ્યા છે. મને આજુબાજુ જોઈ લેવા દેજો, કોઈ જોઈતો નહીં જો ને. ના હોય તો ઘેર પાછું જઈને મેલ દેવું હતું, એમને મેલ લેવું પડે. આ બાઈક તો લાયા છે, ઘોડો લાયા છે, પણ બહુ કાઠું કોમ છે હો. લે ભોળા ભોળા લે.
જોયું કે ઊંધો પડી ગયો.
આવડતું કોઈ નહીં અને લાયા છે ડબલું, જોવા તો ખરા લે. હે
અને આ તો મોડું થાય, આ ફોન આવ્યો જોવા કે તે બસ પેલા મુહૂર્તમાં જવાનું હે.
ઉભા ઉભા લેજો.
હેલો,
હું આનો ફોન આયા કરે છે ઘડી કે પેલું ખેતરમાં બાંધવાનું છે તો કરતા નહીં, ફોનનું કરે છે. અને ઓન બાઈક આવડતું નહીં, લાવી દીધું છે. ખરો તાલ આવે છે માવા દે ખેતરમાં વિડીયો બનાવીને અને નાખું ગમો આવડતું કોઈ નહીં, લાવી દીધું છે. એ તો ખામ ઓનું કોક કરવું પડે હો, ઓનું કોક કરવું પડે.
ના હોય ને તો હોય હા ને પેલું નહીં ખીલ્લો આવતી, એ ખીલ્લો આમ સોંપી દે કે આવતા ગાડી પંચર થઈ જાય બસ.
પણ એટલો ખર્ચો કા કરવો? આ કોટાડા ને ના હોય તો હું ખાડો કરી આલું હું તે બુરજો. આવડતું તો એને ઉપર તે કાઢી એવું પંચર.
હા લાવો હાલ ને હાલ પછી કરવું હોય તો પછી.
હે હું કાપતો આવું બરાબર કોટા અઢો વળો પછી બધે પણ ખબર પાડી દઈએ. હા ને હા.
હા તે કપલા હતો તે મેં. માહોલ ગરમ.